જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. આજે આપણે વાત કરવાના છીએ Pradhanmantri Awas Yojana 2025-26માં જે મકાન પાસ થવાના છે તેની અંદર સરકાર તરફથી થોડો વધારો કરવામાં આવ્યો છે. તો એ કેટલો વધારો કરવામાં આવ્યો છે અને આ યોજનાનો લાભ કોણ કોણ લઈ શકે તેની માહિતી આપણે આ વિડીયોની અંદર જાણીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોજો. પહેલાં કેટલી સહાય મળતી હતી અને હવે કેટલી સહાય મળશે આ પ્રધાનમંત્રી આવાસ યોજનામાં, એની અંદર આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા કેટલોક વધારો કરવામાં આવ્યો છે એની વાત આપણે આ વિડીયોની અંદર કરીશું. અને પહેલાં હપ્તામાં કેટલા મળે છે, બીજા હપ્તામાં કેટલા મળશે, ક્યારે કયો હપ્તો મળે છે, તમામ માહિતી આપણે આ વિડીયોની અંદર જાણીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોજો. તો વિડીયોને શરૂઆત કરીએ. ગામડાના લોકોને ઘર બનાવવા માટે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ અત્યાર સુધીમાં 1,20,000 રૂપિયાની સહાય આપણને મળતી હતી. તેના બદલે હવે કુલ 1,70,000 રૂપિયાની સહાય મળશે. આ વધારાની જાહેરાત છે એ પ્રધાનમંત્રી દ્વારા આપણને જાહેરાત કરવામાં આવી છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા ઘર બનાવવાનો સામાન મોંઘો થતાં ખેડૂતોને તથા આમ જનતાને પડતી મુશ્કેલીઓને દૂર કરવા 50,000 રૂપિયાની વધારાની સહાય જાહેર કરી છે. આપણને પહેલાં જે ઘર બનાવવા જે આપણને સહાય મળતી હતી તે ટોટલ 1,20,000 રૂપિયા મળતી હતી. તેના બદલે અહીંયા હવે ટોટલ આપણને 1,70,000 રૂપિયાની સહાય મળશે. 2025-26ના બજેટમાં, એટલે કે આ લિસ્ટમાં 1,10,000 લાભાર્થીઓ માટે આ વધારાની સહાય ચૂકવવામાં આવશે. અહીંયા ટોટલ 2025થી માંડી અને 2026ની અંદર 1,10,000 લોકોને આ સહાય મળવાને પાત્ર છે. એની ટોટલ રકમ છે 550 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. ત્યારબાદ આગળ વાત કરીએ, કુલ સહાયમાંથી 98,000 રાજ્ય સરકાર આપશે અને 72,000 કેન્દ્ર સરકારના ભંડોળમાંથી મળશે. એટલે કે 98,000 રાજ્ય સરકાર આપશે અને 72,000 કેન્દ્ર સરકારના ભંડોળમાંથી મળશે. એમ કરીને ટોટલ 1,70,000ની સહાય અહીંયા આપણને મળવાને પાત્ર રહેશે. ગામડાના લોકોને પોતાનું ઘરનું ઘર મળે એ માટે સરકારનો એક આ ઐતિહાસિક મોટો નિર્ણય બહાર આવ્યો છે. આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણના લાભાર્થીઓ માટે ખૂબ જ મહત્ત્વનો નિર્ણય કર્યો છે. હવે આ યોજના હેઠળ ઘર બનાવવા માટે પહેલાં જે 1,20,000 રૂપિયા મળતા હતા એમાં 50,000 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. એટલે કે હવે લાભાર્થીઓને કુલ 1,70,000 રૂપિયાની સહાય આપણને મળશે. આગળ વાત કરીએ કે કેમ વધારવામાં આવી સહાય અને કેટલા લોકોને ફાયદો થશે, તો કે ગ્રામ વિકાસ આપણા મંત્રી શ્રી રાઘવજી પટેલે આ એમના દ્વારા છે એ આ નિર્ણય લેવામાં આવ્યો છે. એમને વિગતો આપી છે કે ગામડાના મકાન બનાવવા માટે સામાન જેમ કે રેતી, કપચી, સિમેન્ટ અને સ્ટીલના પાઇપ છે ના વગેરેના ભાવ ખૂબ વધ્યા છે. અંતરિયાળા વિસ્તારો હોય, જે જગ્યાએ માલ સામાન પહોંચાડવાનો ખર્ચો પણ વધી જતો હોય, આ તમામ મુદ્દાઓ તેમને ધ્યાનમાં આવ્યા. આ મુદ્દાઓ ધ્યાનમાં આવતા જ તેમણે રજૂઆત કરી આપણા મુખ્યમંત્રીને. મુખ્યમંત્રીએ આ નિર્ણયને ધ્યાનમાં લઈને રૂપિયા 50,000 રૂપિયાનો વધારો કર્યો છે. આ બધી બાબતો ધ્યાનમાં લઈને રાજ્ય સરકારે પ્રજાલક્ષી ખૂબ મોટો એવો સારો નિર્ણય લીધો છે. આપણે જેમ આગળ પણ જણાવી એ રીતે વર્ષ 2025-26ના બજેટમાં આ વધારાની સહાય ચૂકવવામાં આવશે. એ માટે 1,10,000 લાભાર્થીઓને સંખ્યાનો અંક રાખ્યો છે. એ માટે ટોટલ 550 કરોડ રૂપિયાની મોટી જોગવાઈ પણ કરી છે. મંત્રીશ્રીએ એમ પણ કીધું છે કે ચાલુ વર્ષ અત્યાર સુધીમાં 11,606 લાભાર્થીઓને 58 કરોડથી વધુની સહાય ચૂકવાઈ પણ ગઈ છે. જે આ નવી સહાય બહાર પાડવામાં આવી છે એમાંથી ટોટલ 11,606 લોકોને આ યોજનાનો લાભ પણ મળી ચૂક્યો છે. ત્યારબાદ હવે લાસ્ટમાં જાણી લઈએ કે મંત્રીશ્રીએ વધુ માહિતી આપતા કીધું છે કે હવે લાભાર્થીઓને ઘર બનાવવા માટે ટોટલ 4 હપ્તામાં પૈસા મળશે અને પહેલા હપ્તામાં, બીજા હપ્તામાં કેટલા પૈસા મળશે એની પણ હું તમને માહિતી આપી દઉં. પહેલો હપ્તો આવાસ મંજૂર થાય ત્યારે 30,000નો મળશે. બીજો હપ્તો પ્લિન્થ લેવલ એટલે કે પાયો બને ત્યારે તમને 80,000નો મળશે. ત્રીજો હપ્તો છત ભરાય એટલે કે અભરૈયું ભરાય ને ત્યારે 50,000 રૂપિયાનો મળશે. ચોથો હપ્તો આવાસ પૂરું થાય ત્યારે એટલે કે ઘર પૂરું થાય પછી 10,000 રૂપિયા મળશે. આમ કુલ ટોટલ 1,70,000 રૂપિયાની સહાય આપણને મળશે. આમાંથી 98,000ની સહાય રાજ્ય સરકાર આપશે અને 72,000ની સહાય કેન્દ્ર સરકારના ભંડોળમાંથી મળશે. મંત્રીશ્રીનું કહેવું છે કે આ વધારાની સહાયથી ગામડાના લોકોને ઘર બનાવતી વખતે પૈસાની તકલીફ નહીં પડે અને ઘરનું કામ ઝડપીથી પૂરું થઈ જશે. આ નિર્ણય વિકસિત ગુજરાતના સંકલ્પને સાકાર કરવાનો ને ગામડાઓને સમૃદ્ધ બનાવવામાં ખૂબ જ મદદરૂપ થાય છે. તો મિત્રો, અહીંયા આપણો Video પૂરો થાય છે. તો મિત્રો, બધી જ માહિતી તમને સમજણમાં આવી ગઈ હશે. Video સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વિડીયોની અંદર.